તળાવમાં ડૂબી જતા ત્રણ યુવાનોનું મોત થયું છે. શહેરમાં સરખેજ વિસ્તારમાં આવેલ શકરી તળાવમાં આ કરુણ ઘટના બની હતી, જ્યાં ચાર યુવક કોર્પોરેશનની કામગીરીમાં ઉપયોગમાં લેવાતી બોટ લઈને તળાવમાં ગયા હતા. આ યુવકો તળાવમાં પાણીમાંથી ગંદકી કાઢવાની કોર્પોરેશનની બોટ લઈ ગયા અને અચાનક શું બન્યું કે તેમની બોટ ઊંધી વળી ગઈ. તળાવમાં ડૂબવાના કારણે ત્રણ યુવાનોના મોત થયા છે. શહેરની આ ઘટનાને લઈને હવે રાજકારણ ગરમાયું છે. યુવાનોના મોતને લઈને સત્તાધીશ પક્ષ સામે વિપક્ષ મેદાને પડ્યો છે. એએમસીની બેદરકારીના કારણે યુવાનના મોત થયાનો વિપક્ષ દ્વારા ગંભીર આક્ષેપ કર્યો છે. વધુમાં કહ્યું, તળાવના લોકાર્પણ પહેલા જ યુવાનોના મોત થયા છે, તે બતાવે છે કે નાગરિકોની સુરક્ષા માટે તંત્ર પાસે કોઈ ચોક્કસ વ્યવસ્થા નથી. આ યુવાનો સુરક્ષાના અભાવે પોતાની કામગીરી કરતા તળાવમાં ડૂબ્યા. એક બાજુ સત્તાધીશો અને અધિકારીઓ પોતાની સુરક્ષા માટે બાઉન્સર રાખે છે, જ્યારે નિર્દોષ નાગરિકો અને કર્મચારીઓની સુરક્ષાની કોઈ ચિંતા નથી. શહજાદ ખાને કહ્યું કે તળાવમાં સફાઈ માટે રાખેલી બોટ બાંધી ન હતી, જેના કારણે યુવકો બોટમાં ગયા અને ડૂબી ગયા. એએમસીની બેદરકારીના કારણે નિર્દોષ નાગરિકો જીવ ગુમાવી રહ્યા હોવાનો વિપક્ષે આક્ષેપ કર્યો હતો. આ ઘટનામાં જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સરખેજના શકરી તળાવમાં ડૂબવાના કારણે ત્રણ યુવાનનું મોત થયું હતું. યુવકોના મોતની ઘટના સામે આવતા સમગ્ર સરખેજ વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. શકરી તળાવની ઘટનાને લઈને રાજ્યભરના તળાવો અને જળાશયોની સુરક્ષા સામે ગંભીર સવાલો ઊભા થયા છે.
AMDAVADમાં નાગરિકોની સુખાકારી માટે જુદા જુદા પ્રોજેક્ટ ચાલે છે. એમાં સરખેજ ખાતે એક આ તળાવ જે છે એનું બહુ જૂનું તળાવ છે, એના નવીનીકરણનો પ્રોજેક્ટ અત્યારે ચાલે છે, એનું અતિ હજી ઉદ્ઘાટન પણ નથી થયું. આ એક સારી વાત છે, ડેવલપમેન્ટના પ્રોજેક્ટ ચાલતા હોય લોકોની સુખાકારી માટે, પરંતુ એની સાથે સાથે જ્યારે આ રીતે બહુ જ કરુણ ઘટના બની છે, આપણે જોઈ શકીએ છીએ કે સામેના છેડે સ્મશાન છે, એમાં બે જે નવયુવાનો છે જે ડૂબી ગયા કાલે, એની અંતિમ ક્રિયા પણ ચાલી રહી છે અને અત્યારે ખૂબ કાલે સાંજથી ગમગીન વાતાવરણ ઊભું થયું છે, એને માટે અમે લોકો આવ્યા છે. અને મુખ્ય વાત એ છે કે અહીંયા કોઈ પ્રકારની સિક્યોરિટી જોવા મળતી નથી. આજે તમે ડેવલપમેન્ટ કરતા હો તો આખો ફ્રી એરિયા છે. અહીંયા જે લોકોના બાળકો ગુજરી ગયા તે લોકો પેટીયું રળવા આવેલા, એ લોકો મજૂરી કરતા હોય, એ લોકો બહાર હોય કામને માટે, બાળકો પર ધ્યાન ના આપી શકતા હોય અને તે લોકો અહીંયા આવી ગયા. એક રીતે નાદાન એ લોકોની સમજણ કે એ લોકોની જે બોટ પડેલી હતી એમાં બાંધેલી નહોતી, એમાં બેસી ગયા. એ લોકોને કદાચ ખ્યાલ પણ નહીં હોય કે આ તળાવ આટલું બધું ઊંડું છે. વચ્ચે જઈને એ લોકો બોટ પલટી ગઈને એમાંથી એ લોકોની જે આ કરુણ ઘટના થઈ. એટલે આ આખી જે ડેવલપમેન્ટ થાય છે, પરંતુ જેમાં લોકો આ રીતે ભોગ બને છે, એટલે સિક્યોરિટીની વાત છે ને જવાબદારી કોની? ડેવલપમેન્ટ થાય આવકાર્ય છે, પરંતુ લોકોની જે જાનહાનિ થાય છે તેને માટે કોણ જવાબદાર છે એ પ્રશ્ન ચોક્કસ સત્તાધીશોને પૂછીએ છીએ અમે, અને એમણે એનો જવાબ પણ આપવો પડશે. અને આ લોકો જેને આ મૃત્યુ થયા છે તે પરિવારોને પણ કોઈ રીતે એમના મૃત્યુ થયા છે કોઈ પણ રીતે એને કોમ્પન્સેટ ના કરી શકાય, પરંતુ જેટલું બને તેટલી એમને મદદ કરે તેવી અમે ખાસ માગણી કરીએ.
AHEMEDABAD म्युनिसिपल कॉरपोरेशन की बेदरकारी के कारण लगातार AHEMEDABAD शहर की जनता की कहीं ना कहीं जान सलामत नहीं है।
कल बहुत ही दुखद घटना हुई। सरके सकरी तालाब का डेवलपमेंट का अभी तो कार्य चल रहा है, लेकिन उस डेवलपमेंट के दौरान एक बोट साफ सफाई के लिए AHEMEDABAD म्युनिसिपल कॉरपोरेशन द्वारा रखी गई थी। तीन बच्चों की नादानियों के कारण उस बोट को लेकर बच्चे तालाब में जाते हैं और तीनों तीन बच्चों की मृत्यु हो जाती है। एक बच्चा सत्रह साल का, दूसरा पंद्रह साल का, तीसरा बच्चा बाईस साल का। तीनों दलित युवक, उनकी मृत्यु हो जाती है। सबसे बड़ा सवाल कांग्रेस पार्टी ये उठाती है कि एक तरफ तो AHEMEDABAD म्युनिसिपल कॉरपोरेशन को सिक्योरिटी और बाउंसर की छावनी में रखा जाता है, आई ए एस कक्षा के अधिकारी अपने कैबिन के बाहर जनता से बचने के लिए तगड़े तगड़े बाउंसर रखते हैं। AHEMEDABAD म्युनिसिपल कॉरपोरेशन में सिक्योरिटी और एजेंसियों के नाम पर और बाउंसर के नाम पर दो हज़ार से अधिक व्यक्तियों को रखा गया है। पिछले दस साल में दो सौ चालीस करोड़ रुपए की रकम उनकी खुद की सिक्योरिटी के लिए अधिकारियों ने और भारतीय जनता पार्टी के नेताओं ने रखी गई है। सिर्फ रिवर फ्रंट की बात की जाए तो पिछले दस वर्ष में अठारह सौ से अधिक मृत्यु सिर्फ रिवर फ्रंट में हुई है। ऐसे कई तालाब हैं AHEMEDABAD शहर में जहां पर लगातार मृत्यु के केसेस बढ़ते जा रहे हैं, लेकिन सिक्योरिटी के नाम पर AHEMEDABAD म्युनिसिपल कॉरपोरेशन का बड़ा फेलियर यहां दिखाई देता है। रिवर फ्रंट हो, सकरी तालाब हो, चंडूड़ा तालाब हो, ऐसे कई तालाब हैं जहां पर सिक्योरिटी ना होने के कारण इस प्रकार की घटनाएं हो रही है। AHEMEDABAD म्युनिसिपल कॉरपोरेशन के अधिकारी खुद की सिक्योरिटी के लिए तो बाउंसर रखते हैं, लेकिन जहां AHEMEDABAD शहर की जनता की सिक्योरिटी की बात आती है तो बाउंसर और सिक्योरिटी नज़र नहीं आती। इस पूरी घटना में कांग्रेस पार्टी का ये मानना है कि यदि सिक्योरिटी सकरी तालाब में होती तो इन तीन दलित युवक की मृत्यु नहीं होती। उन्हें समझाया जाता, उन्हें बताया जाता कि इस प्रकार से बोट को ना चलाया जाए। हम मानते हैं कि इस पूरी घटना में AHEMEDABAD म्युनिसिपल कॉरपोरेशन की सिक्योरिटी ना होने के कारण ये तीनों दलित बच्चों की मृत्यु हुई है।